Botad જિલ્લાના હડદડ ગામમાં બનેલી ઘટના બાદ આ વિષય ખૂબ જ ચર્ચામાં રહ્યો છે. આપ સૌને ખ્યાલ જ હશે કે પોલીસ પર પથ્થરમારો થયો હતો અને ત્યારબાદ પોલીસ દ્વારા 85 જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આ તમામ 85 લોકોની હવે દિવાળી જેલમાં પસાર થવાની છે. બોટાદ જિલ્લાના હડદડ ગામમાં થોડા દિવસો પહેલાં જ યોજાયેલી ખેડૂત મહાપંચાયત દરમિયાન પોલીસ પર પથ્થરમારો થયો હતો. આ વિષય ખૂબ જ ચર્ચામાં રહ્યો હતો અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના અનેક નેતાઓના મોટા નિવેદનો સામે આવ્યા હતા. ઈસુદાન ગઢવી હોય કે રેશમા પટેલ હોય કે ગોપાલ ઇટાલિયા હોય, આ તમામ નેતાઓએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. દરરોજ આ ઘટનાને લઈને નવી અપડેટ સામે આવતી હોય છે. આજે જ મહત્વપૂર્ણ મોટી અપડેટ સામે આવી છે, તેના વિશે વિગતવાર વાત કરીશું. પોલીસ પર હુમલા બાદ લાઠીચાર્જ થયો હતો અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના નેતાઓ raju karpada અને પ્રવીણ રામની અમદાવાદમાંથી ગઈકાલે ધરપકડ કરવામાં આવી છે. હાલ raju karpada અને Pravin Ram પોલીસ કસ્ટડીમાં છે તેવા સમાચાર મળી રહ્યા છે અને હાલમાં જ બોટાદના ડીએસપીનું મોટું નિવેદન આવ્યું છે. તેમણે અનેક ખુલાસાઓ કર્યા છે, તેના વિશે વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું છું દિનેશ ઝાલા અને વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકન પર ઓલ નોટિફિકેશન ઓન જરૂર કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ ઘટનાની શરૂઆત ક્યારથી થઈ એ તો તમને ખ્યાલ જ હશે. બોટાદ જિલ્લાના હડદડ ગામમાં ખેડૂતોની મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ અને ખેડૂતો વચ્ચે ત્યાં ઘર્ષણ થયું હતું. પહેલાં પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને તેમની ગાડી પણ તોડી નાખવામાં આવી હતી. પથ્થરમારાની ઘટના બાદ પોલીસે હત્યાનો પ્રયાસ સહિતના ગંભીર કલમો હેઠળ 85 જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ ફરિયાદમાં આમ આદમી પાર્ટીના આગેવાનો raju karpada અને પ્રવીણ રામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. raju karpada અને Pravin Ram સામે પણ ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બંને નેતાઓ આ ઘટના બાદ ફરાર થઈ ગયા હતા. raju karpada અને Pravin Ram આ ઘટના બાદ ભૂગર્ભમાં ચાલ્યા ગયા હતા અને ત્યારબાદ તેમણે વિડીયોના માધ્યમથી ઉપવાસ પર ઉતરવાનું એલાન કર્યું હતું. પરંતુ અમદાવાદ પાર્ટી ઓફિસ ખાતે ન્યાય અને સત્ય માટે આમરણાંત ઉપવાસ શરૂ થાય તે પહેલાં જ અમદાવાદ પોલીસે તેમને ઓફિસની બહારથી કસ્ટડીમાં લીધા હતા. ધરપકડ બાદ બોટાદ પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓને બોટાદ એલસીબીની કબજામાં લઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરંતુ હાલમાં જ બોટાદ ડીવાયએસપીનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે અનેક ખુલાસાઓ કર્યા છે. તેમણે શું કહ્યું તે સાંભળો.
પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે જે ગુના રજિસ્ટર્ડ નંબર 341/2025ના કામે જે આરોપીઓ છે રાજુભાઈ મેરામભાઈ તથા પ્રવીણભાઈ, તેમની અમદાવાદ ખાતેથી ડિટેન કરી અને ધરપકડ કરવામાં આવી છે તથા આગળની તપાસ છે તે એસઓજીના પીઆઈ છે તે ચલાવી રહેલ છે.
અત્યારે પ્રાથમિક પૂછપરછમાં કોઈ માહિતી?
ના, કલ હમણાં હાલમાં જ અરેસ્ટ કર્યા છે એટલે તપાસ છે પ્રાથમિક તબક્કા ઉપર છે. તેમની નિવેદન નોંધવાની અને આગળની કાર્યવાહી છે તે કાયદાકીય પ્રક્રિયા ચાલુ છે.
આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરીઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકન પર ઓલ નોટિફિકેશન ઓન જરૂર કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સાથે જ Dinesh Zala journalist YouTube ચેનલને સપોર્ટ કરવા માટે જોઈન બટન પર ક્લિક કરીને તમે અમારી ચેનલને જોઈન પર કરી શકો છો.